ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ખાલી બાર દીમાં ને આઠ હજાર કલાકનો વોચ ટાઈમ થઈ ગયો.
રામ રામ સીતારામ.
અમારી આ એટલા ટાટા હે, ત્રણ વાગ્યાની વાત એ શેઠ સાડા ત્રણે નીકળ્યા ને અમારી આ અંદર મહિલા મંડળમાં બેઠા હતા, નીકળે તો જવા લઈ કેવા કંટાળ્યો કરી દીધા. એ આપણે જામ કસરત કરાવવા તેલવીથી દેહી ગવાર લેતા આવ્યા. રામ રામ ને ગુડ મોર્નિંગ દાયરાની. આજ રવિવાર ઓગણત્રીસ તારીખ ને તો ખુશખબરી એ દેવાની હે કે બીજની રાતે નવ દસ વાગે કદાચ મારું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું. એ ચેનલ મોનિટાઈઝ થવા માટે હે ને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ હોવો જોઈએ ને એક હજાર સબસ્ક્રાઈબર હોવા જોઈએ. એ પછી આપણું ચેનલ એવા સ્ટેજ ઉપર જાય કે ઇન્કમ માટે સક્ષમ ગણાય. તો ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ખાલી બાર દીમાં ને આઠ હજાર કલાકનો વોચ ટાઈમ થઈ ગયો. તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર કે ખાલી બાર જ દીમાં ચેનલના આ સ્ટેજે પુગાડી દીધું ને ખાલી સો બ્લોગમાં, ખાલી સો જ બ્લોગમાં મેં મૂક્યા. આજથી બાર તેર દી પહેલાં પહેલો બ્લોગ મૂક્યો હતો. તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર. ચોવીસ કલાકમાં બાર બાર તેર તેર હજાર વ્યૂ થઈ જાય તો એ બહુ મોટી વાત છે મારા માટે, કેમ કે ચેનલ તો ઓલરેડી હતું જ મારું સ્ટુડિયોનું, એમાં હું કોક કોક હારી હારી હાઈલાઇટો મૂકતો, પણ એમાં જે ન થયો એ આમાં થયું કે કે ઈઝરાયલ, કેમ કે મારે જો સ્ટુડિયો એક રીતની જોઈએ તો માગ જ નહોતી, પણ આ જેડી હતી બાર દીમાં એટલું બધું કરી દીધું. કઈ જેડી હતા? સે thank you. હમ તો ઈઝરાયલ એક રીતની જોઈએ ને તો આપણે એ માઇક દેવા જાય હું, એવું મને એટલો આત્મવિશ્વાસ છે કે તમને બધાને મારા બ્લોગ ગમે. પણ બાર બાર તેર તેર હજાર વ્યૂ થઈ જાય ચોવીસ કલાકમાં તો મારા બપલિયા ખાલી સબસ્ક્રાઈબનું એક બટન તો દબાવતા જાઓ, ખાલી જોવે નીકળી જાઓ, એક સબસ્ક્રાઈબ બટન દબાવતા કંઈ વાર ન લાગે. તો બધાને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
વિડીયો જોવા માટે બધાનો આભાર. Like, share, subscribe કરતા જાઓ.
જાઓ. તો મારું હીરામણ તૈયાર થઈ ગયું, થેપલા ને શાક ને જેડી હતાની પણ હીરામણ દઈ દીધું તો એ ના હીરાવે ને હું આ કોરા. તો જેડી હતો હે ને આજ સવારના વહેલા ઉઠ્યા, આની આ સોફામાં હુવે રહ્યા ને આ બાજુ આઈના એક ફ્રેન્ડ આવ્યા હતી બેઠા. વાગવામાં હે ને બાર વાગ્યા ને મારો ફ્રેન્ડ આવ્યો હતો ને રામભાઈ ખીરહરાવાળા, તે તેલવીથી મારા હાટું દેહી ગવાર લેતા આવ્યા ગુજરાતના. એ આ ગવારનું શાક જમાવીએ લાંબા સમય પછી, કે આ ગવારને ભીંડા બહુ ઓછા મળે.
વાગવામાં હે ને હવા થઈ ગયો, અમારા બપોરા થઈ ગયા તૈયાર. ગવાર બટેટાનું ટમેટાની ગ્રેવી વાળું શાક, રોટલી ને લાફી પડી હતી. ને અમારે આ હે ને બધી રજાઓ ખુલી ગયું આજ રવિવારીથી. આતાની દર રવિવારી ડોહીમાં, આતાની દર રવિવારી આય કસરતનું એક સેન્ટર છે ને, ના લઈ જાય ત્રણથી છ. તે આજથી પાછું મારે ચાલુ કરવાનું હે. આ તો આજે હુતા ને ખાઈને ઉઠાડીને નવરાવી તૈયાર કરે ને વેલેરા હું કે ખાઈ લઈએ, ઘડીક જપ લઈએ, આરામ કરીએ તો ત્રણ વાગે જાય. તો વાગવામાં હે ને ભાઈ પોણા ત્રણ થયા. આતાની નાવરાવે ધોવરાવે તૈયાર કરી દીધા. હવે આપણે જાઉં કસરત કરાવવા. કસરતનું તો હે ને એક બાનું હે, પણ આઈની બેનપણીઓ પણ ના ભેગી થાય, એ પણ પોતપોતાના ઘરવાળાને લઈને આવતી હોય ને ના કીટી પાર્ટી જમાવે. આપણે ગોકુલધામની મહિલા મંડળ કી કીટી પાર્ટી કરે, એને જેને આગળ ભેગીઓ થાય ને ને બે કે સવા વાગ્યા સુધી. ને આતાની મોજ મજા ન આવે ત્યાં જવામાં. હા, એને ગમે નહીં, એ રખડે પછી બરોબર. હમણાં અમારે યુદ્ધ હતું તે મજા આવતી. હા, હુતા હુતા જ દી કાઢ્યા. પછી રજાઓ ખુલી હતી અમારી શકલી ફૂલે કે સરખી. સોમવારીથી પાછો એક બીજી નિહાળ ચાલુ થાય આતાની. સોમવારીથી લઈને બુધવાર સુધી ત્રણ દી જવાનું હોય ને રવિવારે. આ સવારના નવ વાગ્યાથી જવાનું તો બે વાગ્યા સુધી તડકા ધૂમના ત્યાં જાઉં. આતાની હે ને એક નાવામાં કાંઈ બહુ હોય, નાવા ન આવે. પછી હોમ મિનિસ્ટરમાં ખાલી આઈ પાસે ફરિયાદ કરવાની કે આ તો નાતા નથી, એટલે એની છૂટકી આ તો થઈ જાય હાલતા નાવા. હે, ગમે એવો ઘરવાળો હોય પણ ઘરવાળી પાસે વાંકું વરવું પડે. કઈ આતા આ કીએ નાવા જવાનું કઈ. હું પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો, પણ અમારી આઈ એટલા ટાટા હે ને એટલા ગેરા હે કે એને કહેવું પડે કે હાલો હવે ત્રણ ને દસ થઈ.
માં, I am ready to go.
Mm-hmm. Okay, great. The, um,
We to do matching matching blue blue.
Oh. Hey.
Yes.
ત્રણ વાગ્યાની વાત, એ શેઠ સાડા ત્રણે નીકળ્યા ને આ તો રેલિંગ પકડે પકડે ને સડે સીડી. Here.
Come on in.
Okay, go.
Okay.
Oh, very hot.
It's very hot today. I need to get one of those things for the car.
Hmm. Car get very hot temperature.
Yeah.
Hmm? Day care centre હે. આ જેડી આતા જેવા ઘણા આવતા હોય કસરતો માટે. Come on.
טוב, והאולם הקטן, היה לכם איזה מקלט או ממ"ד או לא?
ממ"ד?
בבית יש לנו
בבית.
מקלט של כל הדיירים, אז באמצע הלילה,
אוקיי. נכון.
אז היית צריכה לעשות להם ככה.
נכון. וואו, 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 וואו. זה וואי, זה ממש קשה.
אבל סוף סוף תודה לאל היא חזרה יום חמישי שעבר.
אה, ברוך השם, וואו. וואו, וואו.
עם אוכל. אה?
עם אוכל.
עם אוכל. לא, היא צריכה להאכיל.
આતાને જો અહીં હક ન થાય, ઘડીક થાય ત્રેહ લાગે, ઘડીક થાય તો બાથરૂમ લાગે ને ફર્યા ફરી હોય, બે હે નહીં કંઈ.
אוקיי, מצוין, טוב. אוקיי, יוסי.
J D, push, push, ball, push. Ball, yeah, yeah, push, push. Like this. Push, push and feel. Yeah, take your hand.
ויד ימין באלכסון הולכת שמאלה, מגלגלת את הכדור שמאלה. אחת, ולחזור. יד שמאל הולכת.
જા અમારા આ તો હે ને ક્લાસ મૂકે ને બારોબાર નીકળે ગયા ને એવીને જાઉં ઘેર. કલાક થઈ તો પાંચ વાગ્યા હજુ.
Continue again.
ને અમારી આ અંદર મહિલા મંડળમાં બેઠા હતા, નીકળે તો ભાગીએ. હતા ને તો મુદિલ ન ગમે. જવા લે કેવા કંટાળ્યો.
שתיים, שלוש, ארבע, חמש, שש, שבע, יאללה יאללה, להזיז, שמונה.
તો એ હે ને ફાઇનલી ઘેર ભાગીએ, કેમ કે આ તો એવું કાંઈ બેહે ને ઘર ઘર કરે.
Yeah, I left the windows down so
તો એ ભાગીએ. હમ Come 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 come.
It's okay.
It was crazy. It was busy. That's so funny. It's so funny.
I need to tomato.
Hmm?
Tomato.
Oh, your camera?
Yeah.
Where's your
See you in a while.
Come on.
Okay.
Come, come, come. Hmm. Come on, push. Ah.
Good job. Good job.
Okay. We now on home finally.
Cheese?
Hmm?
Cheese.
Ah. It's uh, tofu.
Uh-huh.
Tofu? You know tofu?
No.
Tofu is uh, uh, soybean.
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 Oh.